પ્રસંગ મારે જે આપને કેવો છે એ સાંભળજો તમે સાહેબ. હસવાની વાત તો ખેર આપણે આવું કહીએ કે હસવાની વાત તો મજા આવે, પણ સમજવાની વાત જુદી વાત છે. મારે જે પ્રસંગ કેવો છે, મેઘાણીની કલમે આલેખાયો લખાયેલો. કચ્છના રાવને મારી સલામ છે, જુનાગઢના નવાબને મારી સલામ છે, જામનગરના જામ સાહેબને મારી સલામ છે, પણ ભાવનગર ભાવનગર છે સાહેબ. ભાવનગર સ્ટેટ છે એ ગજબ છે. 18 હે પાદરનો ધણી ભાવનગર મહારાજા. કલ્પના તો કરો તમે, મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનો બનેલી હકીકત સાહેબ. ટાણામાં કીર્તિભાઈ, ટાણાના એક ખેડૂતના, જો બધા રજવાડાની મેં વાત કરી એને સલામ એટલા માટે કહું છું કે એક પણ રજવાડામાં આવો રિવાજ નહોતો જે હું તમને કહેવાનો છું. એ ભાવનગરમાં એક એવો રિવાજ હતો પ્રજાને માટે કે પ્રજાના ઘરમાં ચોરી થાય તો રાજ ચોરને પકડી દે. તમારે રાજાને કહી આવવાનું, બાપુને કહી આવવાનું કે બાપુ અમારા ઘરમાંથી આટલું ઘરેણું ગયું કે આટલા રૂપિયા ગયા, એટલે કાં ચોરને પકડી દે, ચોર ન પકડાય તો રાજા તરફથી ભરપાઈ કરવામાં આવી. એક જ ભાવનગરમાં આ રિવાજ હતો. અને એ ક્યારે? રાજાશાહીમાં હો, 47 48 પહેલા. એમાં એક ટાણાના ખેડૂના કોક બળદ ચોરી ગયું સાહેબ. હે, બળદ ચોરી ગયું, બળદ કોક લઈ ગયું. અને એને એમ કે આપણે તો ઘરમાંથી કંઈક લઈ જાય તો આપણે તો બાપુને જઈને કહેવાનું કે ચોર ગોતી દે ને કે આપને ભરપાઈ કરી દે. હવે એ માણસને ખબર નથી કે દેશ આઝાદ થઈ ગયો છે, દેશ સ્વતંત્ર થઈ ગયો છે, રજવાડા ખતમ થઈ ગયા છે. અટાણે ઘણાને ખબર નથી તો તેથી તો ક્યાંથી હોય સાહેબ. અટાણે ઘણાને ખબર નથી તો તેથી તો ક્યાંથી હોય સાહેબ. 54-55માં છે. મહારાજા કૃષ્ણકુમારસિંહજી મદ્રાસમાં ગવર્નર તરીકે હતા સાહેબ. અને ટાણાથી આવેલો, ખંભે ખેડી નાખીને ઉઘાડા પગ ને રજવાડા પાસે જઈને દરબાર પ્રજા વત્સલ હતા સાહેબ. કોઈ પણ માણસને આવવા દેતા હતા. કૃષ્ણકુમારસિંહજી મળતા હતા. એટલે પૂછ્યું કે મારે બાપુને મળવું છે, મહારાજ સાહેબને મળવું છે. એમ તો કે હા, એ તો કઈ મદ્રાસ છે. ગવર્નર તરીકે મદ્રાસ ગયા. ગવર્નરમાં તો ગામડાનો માણસ નો સમજ્યો, પણ મદ્રાસનો સમજ્યો ને એટલે સીધે સીધો ભાવનગરથી ટ્રેનમાં બેસી વાયા વાયા થાતો થાતો 2-3 દી મદ્રાસ પૂગ્યો સાહેબ. ઠેઠી મહારાજ. સાંભળજો મિત્રો, યુવાન મિત્રો ખાસ સાંભળે બાપ, તમારે ઘણી મંજિલો કાપવાની છે. અમારી તો બોત ગઈ થોડી રહી હવે છે.
ત્યાં જઈ અને ગવર્નર સાહેબને બંગલે જઈને મુલાકાત માગી, મારે મહારાજ સાહેબ કૃષ્ણકુમાર સિંહજીને મળવું છે. પ્રજાવત્સલ હતા ને. માણસે જઈને કીધું કે કોક ભાવનગરથી આવ્યો છે, કોઈ ગામડાનો માણસ છે, તમને મળવા માંગે. તરત જ કૃષ્ણકુમાર સિંહજી આવ્યા અને એ મેલા ગેલા લુગડા અને બથમાં લઈને મળ્યા. બાપ, તું અહીંયા છે, જાત્રા કરવા આવ્યો સાઉથમાં, દક્ષિણમાં? કે નહીં બાપુ, તમારી પાસે જ અહીંયા આવ્યો. તું અહીંયા અમારી પાસે, મારી પાસે ધક્કો ખાધો અહીંયા છે? તો કા પણ એવું તો શું બન્યું કે તારે અહીં ધક્કો ખાવો પડ્યો? બાપુ, મારા બળદ કોક લઈ ગયું. બાપુ, મારા બળદ કોક લઈ ગયું. અમારામાંથી કોક લઈ જાય તો અમારે તમને કહેવાય ને, બીજા કોને કહીએ અમે સાહેબ? સાંભળજો મિત્રો, શું છે કલ્પના તો કરો. એટલું જ બોલ્યો, મારા બળદ લઈ ગયું કોક બાપુ એમ. અને કૃષ્ણકુમાર સિંહે જે જવાબ આપ્યો કે કઈએ લઈ ગયું ભાઈ? કે બાપુ, મારી પત્ની ભાત લઈને આવી બપોરે અને હું ઝાડને છાંયે ભાત ખાઈને હૂતો અને ઉઠ્યો તો બળદ નહોતા. હૂતો તો લઈ ગયા? તો હા, અમે જાગતા હતા ને બધું લઈ ગયા. હા, અમે જાગતા હતા ને બધું લઈ ગયા. પણ ત્યાંથી તું અહીં સુધી આવ્યો, 5000 રૂપિયા લેતો જાય. એ વખતે સાહેબ 5000 રૂપિયા એને આપ્યા છે. અને ભાવનગરમાં મેં તમને કીધું એક જ એવો રિવાજ હતો, બીજા રજવાડામાં રિવાજ નહોતો સાહેબ. અને ભાવનગર મહારાજા કૃષ્ણકુમાર સિંહજી, હે, અને હાલડાની માલિપા ભગત બાપુ કીધું છે કે હાથ હી ચોળું અને હીરની દોરી એ રાખ નમાય, માતા ગાય બાળના ગાણા વિરોધી રે નિશાના, માતા ગાય બાળના ગાણા વિરોધી રે નિશાના. હા, ક્યા બાત.
અને સંસ્કારને આવતા મિત્રો લખવું ના લખી લેજો, સંસ્કારને આવતા પેઢીયું લાગે અને સંસ્કારને જાતા પેઢીયું લાગે. સાહેબ, સંસ્કાર કોઈ એવી ચીજ નથી કે આજ આવીને કાલ વહી જાય. સંપત્તિમાં બને, લ્યો, સંપત્તિમાં બને. મને દીએચ મેં લોટરીની ટીકી લાગે ને કોઈ મને આવીને એમ કે ભીખુદાનભાઈ તમને 1-2 કરોડ ની, ખોટું બોલું, લોભ કરો નકામો, 5 કરોડની લોટરી લાગી. મને કોઈ કે 5 કરોડની તમને લોટરી લાગી એટલે દીએચ મેં મને આવીને કે ને ત્યાં વ્યારોટાણે હું 5 કરોડપતિ થઈ જાઉં, 500 કરોડ, 5 કરોડનો ધણી થઈ જાઉં, બરાબર? અને બીજે દી શેર બજારમાં ડૂબી જાઉં તો પ્રમદી રોડપતિ થઈ જાઉં. સંસ્કારમાં એવું નથી. સંસ્કારને તો આવતા પેઢીયું લાગે. અને આ મોગલ મણિધર મોગલ વડવાળી સંસ્કારનું સિંચન કરે છે. બાપ, તમે જે આવો છો ને, તમે જે અહીં જે આપો છો, દાનમાં આપો છો, ક્ષત્રિયો છો, 18 વર્ણ આવે છે, આહિર લોકો છે, ક્ષત્રિય રાજપૂતો છે, અને 18 વર્ણ માં મોગલ મણિધરને આંગણે આવે છે. એનું કારણ માં છૂટે હાથે તમને આપે છે અને આપવાની જ છે જ્યાં સુધી રહે છે ત્યાં સુધી. સાહેબ આપશે, આપ્યા વિના રહે જ નહીં. ભાવનગર 18 પાદરના ધણીએ સરદાર વલ્લભભાઈને કીધું કે લ્યો, હું પેલા સહી કરું, ભાવનગર હું પેલા તમને આપી દઉં, પછી દેશને આઝાદ કરો, તમે બધા રજવાડા પાસે જાઓ. પેલા ભાવનગર આપ્યું, પણ પછી ભાવનગર મહારાજાને એમ યાદ આવ્યું કે હું આગળ આપી દે એટલે બધું હોયું જ આવે. પણ કીધું વલ્લભભાઈને કે થોડોક સમય મને આપશો. એનો વિવેક તો જો દાતારનો સાહેબ, કૃષ્ણકુમાર સિંહજીનો હું વિવેક છે, હે કે કેમ શું કહો છો? કે થોડો સમય બાપુ તમને સમય દેવાની હોય, તમે માગો એટલો સમય, તમે ઉદાર હાથે એટલું તમારું રાજ આપી દો, 18 પાદર તમે આપી દો છો, હે? તો કે બીજું નહીં, મારે મહારાણીને પૂછાવવું છે, મહારાણીને કેવું છે, પૂછાવવું છે કે મારો આ રાજા રાજ તો મારું છે, તો હું આગળ આપી દઈશ, પણ તમારા પિયરનો જે કરિયાવર આવ્યો છે, જે ન કલ્પના થઈ શકે એવા હીરા માણેકના, ઈ તમારા કરિયાવરનું શું કરવું? ઈ જયારે મહારાણીને પૂછાવી લો. સાંભળજો. અને માણસને સમાચાર લઈને મોકલ્યો ગઢમાં, અને જઈને કીધું, મહારાણી બા, મને બાપુ મોકલ્યો છે કે હવે સહી કરે એટલી વાર છે, આખું ભાવનગર રાજ જાય છે, પણ તમારો જે કરિયાવર આવ્યો છે એનું શું કરવું? અને મહારાણીનો જવાબ સાંભળજો મિત્રો. મહારાણી શું કીધું કે મહારાજ સાહેબને કહી દો કે આખો હાથી જાતો હોય તો એનો શણગાર ઉતારવાનો ન હોય. હે, કે આખો હાથી જાતો હોય તો એનો શણગાર ઉતારવાનો ન હોય.